રામચંદ્ર ભગવાનની જય.
રામચંદ્ર ભગવાન કી જય.
આ પ્રેમ વિના નો રીજે ભગવાન, પ્રેમનો ભૂખ્યો છે.
આ પ્રેમ વિના રીજે નહીં ભગવાન, પ્રેમનો ભૂખ્યો છે.
એ પ્રેમ વિના નો રીજે ભગવાન, પ્રેમનો ભૂખ્યો છે.
આ પ્રેમ વિના રીજે નહીં ભગવાન, પ્રેમનો ભૂખ્યો છે.
એ વાલે અર્જુનના સ્વારથી પોતે બન્યા.
એ વાલો અર્જુનના સારથી પોતે બન્યા.
એ વાલો અર્જુનના સારથી પોતે બન્યા.
વાલો અર્જુનના સારથી પોતે બન્યા.
એ વાલે નાના મોટાને નહોતા જોયા.
વાલે નાના મોટાને નોતા જોયા.
એ વાલે આપ્યું ગીતાનો સાર, પ્રેમનો ભૂખ્યો છે.
એ વાલે આપ્યો ગીતાનો સાર, પ્રેમનો ભૂખો છે.
એ પ્રેમ વિનાનો રીજે ભગવાન, પ્રેમનો ભૂખ્યો છે.
આ પ્રેમ વિના રીજે નહીં ભગવાન, પ્રેમનો ભૂખ્યો છે.
એ વાલે દુર્યોધનના થાળને નહોતા જમ્યા.
એ વાલો દુર્યોધના થાળને નોતા જયમાં.
વાલો વિદુરની બાજી હોશે જયમાં.
આ વાલો વિદુરની બાજી હોશે જયમાં.
એ વાલે માણ્યો અનેરો રે સ્વાદ, પ્રેમનો ભૂખ્યો છે.
હે વાલે માયણો અનેરો સ્વાદ, પ્રેમનો ભૂખો છે.
એ વાલે માણ્યો અનેરો સ્વાદ, પ્રેમનો ભૂખ્યો છે.
આ વાલે માયણો અનેરો સ્વાદ, પ્રેમનો ભૂખો છે.
એ પ્રેમ વિનાનો રીજે ભગવાન, પ્રેમનો ભૂખ્યો છે.
પ્રેમ વિના રીજે નહીં ભગવાન, પ્રેમનો ભૂખો છે.
એ વાલે સખુબાઈની ભક્તિ જાણી લીધી.
વાલે સખુબાઈની ભગતી જાણી લીધી.
એને સંગમાં જાતરાય જવા દીધા.
એને સંગમાં જાતરાએ જવા દીધા.
એ વાલે કર્યા છે ઘરના કામ, પ્રેમનો ભૂખ્યો છે.
હવાલે કર્યા છે ઘરના કામ, પ્રેમનો ભૂખો છે.
એ વાલે કર્યા છે ઘરના કામ, પ્રેમનો ભૂખ્યો છે.
હવાલે કર્યા છે ઘરના કામ, પ્રેમનો ભૂખો છે.
એ વાલો તાંદુલ જોઈને રાજી થયા, વાલો
હવાલો તાંદુલ જોઈને રાજી થયા.
એ વાલો સુદામાના ભાવને સમજી ગયા.
હવાલો સુદામાના ભાવને સમજી ગયા.
એ આપી સંપત્તિને કર્યા ધનવાન, પ્રેમનો ભૂખ્યો છે.
આપી સંપત્તિને કર્યા ધનવાન, પ્રેમનો ભૂખો છે.
એ આપી સંપત્તિને કર્યા ધનવાન, પ્રેમનો ભૂખ્યો છે.
આપી સંપત્તિને કર્યા ધનવાન, પ્રેમનો ભૂખો છે.
એ પ્રેમ વિનાનો રીજે ભગવાન, પ્રેમનો ભૂખ્યો છે.
આ પ્રેમ વિના રીજે નહીં ભગવાન, પ્રેમનો ભૂખો છે.
આ સંગે રાધા રૂડીને વરી રૂપે પૂરી,
આ સંગે રાધા રોડીને વરી રૂપે પૂરી.
એ વાલો કુબજાના બોલે બંધાણા હરી.
વાલો કુબજાના મોહમાં બંધાણા હરી.
એ એણે રાખી છે રાધા સમાન, પ્રેમનો ભૂખ્યો છે.
એને રાખી છે રાધા સમાન, પ્રેમનો ભૂખો છે.
આ પ્રેમ વિનાનો રીજે ભગવાન, પ્રેમનો ભૂખ્યો છે.
આ પ્રેમ વિના રીજે નહીં ભગવાન, પ્રેમનો ભૂખો છે.
એ વાલો ગોકુળથી મથુરામાં આવ્યા હતા, વાલો
વાલો ગોકુળથી મથુરામાં આવ્યા હતા.
એ વાલો ગોકુળથી મથુરામાં આવ્યા હતા.
વાલો ગોકુળથી મથુરામાં આવ્યા હતા.
આ તોય પ્રેમના કારણે બંધાણા હતા.
આ તો એ પ્રેમના કારણે બંધાણા હતા.
એ વાલે લીલા કરી છે અપાર, પ્રેમનો ભૂખ્યો છે.
વાલે લીલા કરી છે અપાર, પ્રેમનો ભૂખો છે.
એ વાલે લીલા કરી છે અપાર, પ્રેમનો ભૂખ્યો છે.
હે વાલે લીલા કરી છે અપાર, પ્રેમનો ભૂખ્યો છે.
આ પ્રેમ વિનાનો રીજે ભગવાન, પ્રેમનો ભૂખ્યો છે.
આ પ્રેમ વિના રીજે ભગવાન, પ્રેમનો ભૂખો છે.
પ્રેમ વિનાનો રીજે ભગવાન, પ્રેમનો ભૂખ્યો છે.
આ પ્રેમ વિના રીજે ને ભગવાન, પ્રેમનો ભૂખો છે.
કે ભજન કરો તો એવા કરજો મનનો મોરલો નાચે રે.
જય હો. એ હા, મનનો મોરલો નાચે રે.
કે સાંભળનારા બેઠા બેઠા મસ્ત બનીને નાચે રે ભાઈ.
મસ્ત બનીને નાચે રે ભાઈ, મસ્ત બનીને નાચે રે.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
અમારું આ kirtan આજે બંસીબેન ડોડિયા અમારે પડધરી ગામથી પધાર્યા છે અને અમારા ડેલી સત્સંગ જોવે છે અને એમની ફરમાઈશ હતી કે એમને અમારા ઘરે kirtan આજે ગાવું છે અને એને બેસવું છે, એટલે આ kirtan અમે એના માટે ઉતાર્યું છે. અમારું આ kirtan ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો સબસ્ક્રાઈબર કરજો.
અને સબસ્ક્રાઇબ કરજો.